મહેસાણા સાંસદ હરિભાઈ પટેલે એફસીઆઈ ગોડાઉનનું આકસ્મિક ચેકીંગ કર્યું. જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળના અનાજની ગુણવત્તા ચકાસણી માટે સરપ્રાઈઝ વિઝીટ કરી. સાંસદે અનાજની ગુણવત્તા ચકાસી. વજનકાંટા ઉપર સાંસદે જાતે જ બોરીની વજન કર્યું. સરકારી અનાજની ગુણવત્તા ચકાસવા માટે વિઝિટ કરી. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.